હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેને કારણે પર્યાવરણને વધુ નુકસાન થાય છે. પરંતુ સુરતના પાંજરાપોળ દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કર્યું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને કશુલિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર થયેલ છાણ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી વૃક્ષોને કપાતા બચાવવા માટેનો આ એક પ્રયાસ છે. આ વર્ષે હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ ખાસ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌ કાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણના લક્ષી છે. બીજી તરફ પાંજરાપોળની ગાયોને આનાથી લાભ પણ મળી જશે. પાંજરાપોળમાં રહેતી તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી સાહીઠ ટન એટલે સાહીઠ હજાર કિલોગ્રામ જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેને કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. પરંતુ સુરતના પાંજરાપોળ દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કર્યું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને કશુલિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર કરેલા છાણ તથા બનાવેલ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક પ્રયાસ છે. દર વર્ષે હોળિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે. આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા સિત્તેર હજાર કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. ગૌકાષ્ઠ ગાયના છાણાનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવશે.
અમે પેલા લાકડાની હોળીનું પ્રાગટ્ય કરતા હતા, પરંતુ સુરત પાંજરાપોળે જ્યારથી ગોબર સ્ટિક બનાવી છે, છેલ્લા ચાર વર્ષથી અમે ગોબર સ્ટિકની હોળીનું પ્રાગટ્ય કરીએ છીએ. ગોબર સ્ટિકની હોળીનું પ્રાગટ્ય એટલા માટે કે આપણે જંગલો બચે, જે લાકડા છે એનાથી જંગલનો વિનાશ થતો હતો, પર્યાવરણને નુકસાન થતું હતું, ગ્લોબલ વોર્મિંગની અસર જે છે એ આપણે ઓછી કરવા માટે થઈને ગોબર સ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. અને ગોબર સ્ટિકની હોળીમાં ધુમાડા પણ ખૂબ ઓછા છે, એમાં ઓક્સિજનની માત્રા ક્યાંક ને ક્યાંક વધારે છે. જે લાકડામાં કાર્બન ડાયોક્સાઇડ છે એ ખૂબ વધુ હોય છે. આનાથી બિલકુલ આંખોને જલન નથી થતું અને સીધો આપણે ગાયોને ફાયદો થાય, પાંજરાપોળો ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સ્વનિર્ભર બને અને સ્વાવલંબી બને એના માટેના તમામ પ્રયત્નો તમામ લોકો કરે. જેટલા પણ હોળીનું આયોજન કરતા હોય તમામને એક આહવાન છે મારું કે આપણે પણ લાકડાને ત્યજી અને જેમ પુરાની જે આપણી પરંપરા છે, જે ગોબર સ્ટિક કે ગોબરના ઉપલાનો ઉપયોગ કરતા હતા, એ જ રીતના શહેરોમાં પાછું એનું ચલણ વધે એના પ્રયત્નો અમે કરીએ છીએ. તો આપણે પણ બધા સાથે મળી અને ગોબર સ્ટિકની હોળીનું પ્રાગટ્ય કરીએ.